રાજકોટ અગ્નિકાંડ કે જેમાં અઠ્યાવીસ જિંદગી હોમાઈ ગઈ તેના CCTV ફૂટેજ સામે આવ્યા છે અને આ CCTV ફૂટેજમાં સમય દેખાઈ રહ્યો છે કે પાંચ ને તેત્રીસ મિનિટ એટલે કે સાડા પાંચનો એ સમય હતો અને ત્યાં ઉપર વેલ્ડિંગનું કામ ચાલી રહ્યું હતું અને જેમાંથી તણખલા ઉડ્યા અને જોત જોતામાં એ તણખલા નીચે ખર્યા, જ્યાં નીચે પડેલી વસ્તુઓમાં જોત જોતામાં આગ લાગી જાય છે અને આ આગની ઘટનાને આસપાસના કર્મચારીઓ જોઈ રહ્યા છે અને તરત જ દોડી આવે છે અને આગ બુઝાવવાનો પ્રયત્ન પણ કરી રહ્યા છે. આ CCTV ફૂટેજમાં દેખાઈ રહ્યું છે કે ફક્ત બે મિનિટની અંદર જ આ આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લે છે અને આસપાસના કર્મચારીઓ છે તે દોડી આવ્યા છે અને આગ બુઝાવવાનો, આસપાસની વસ્તુઓ જે લાકડાની છે તેને હટાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને આગ બુઝાવવાની પ્રયત્ન પણ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ફાયર સાધનોનો અભાવ પણ જોવા મળી રહ્યો છે. આગનો બુઝાવવાના મોટા પાયે પ્રયત્ન પણ થયા છે, પરંતુ આ આગ જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લે છે અને અઠ્યાવીસ જિંદગી હોમાઈ જાય છે.